નમસ્કાર ક્રાઈમ બ્રાન્ચ ટીપી સાહેબની સૂચના મુજબ આ ગર્બાની પહેના ઇન્વેસ્ટ ચેકિંગ કરી રહી છે અને એમાં અમે માહિતી હતી અને ખાસ કરીને ડિસિપ્લિન ક્રાઈમ અજિતરાજન અને એની ટીમો દ્વારા અલગ અલગ એરિયામાં માહિતી મેળવામાં આવતા હતા અને ગઈ કાલે આ માહિતીના અનુસંધાને ત્રણ અલગ અલગ હત્યાધારાનો કેસ કરવામાં ક્રાઈમ રાજમાં સફળતા મળી છે પહેલા કેસમાં 6 જેટલા હત્યારા બે આરોપી સાથે અને 24 કાર્તુસ સાથે ક્રાઈમ રાજે આ બે આરોપીનો જેનો નામ છે किशोर કુમાર પંચાત શાંતિલાલ હિન્દુરા પંચાત જેનો કેકે પંચાલી અને વિક્રમ કુમાર प्रताप ने बढ़िया बनने गुजरात નો રહેવાસી છે બનાસકાંઠા નો છે બને અને આ લોકો હથ્યાર માનસિંહ ચિડલીકર મધ્યપ્રદેશ નો રહેવાસી છે થાર દિલાનો જે આખી મેને યાદ તાક પોલીસ એનો રોક્યો સરઆઉં કર્યો અને મેના બાદથી જે સાધાર મે સબજે કરવામાં આવે છે અહીંયા આ कोने कोने अपवानो से पोते वापरवानो हतो टू टू एनो मंछा छे अत्यारे पूछपरछ चालू छे बीजा केस मापन आरोपी जगदीश लाल उर्फे जेके छे एना पासे थी पण एक पिस्तौल बारह कारतूस न कब्जे करवामां क्राइम ब्रांचे सफलता मेळवी छे अने तीजो केस छे एमां

અને વિરુદ્ધમાં 12 ગુના છે અને વિક્રમ કુમારને વિરુદ્ધમાં 3 ગુના છે જગદીશ કુમારને વિરુદ્ધમાં બે છે અને અમીન રફીત મહેમનને વિરુદ્ધમાં 3 ગુના છે તો ગુનો આ ઇતિહાસ ગ્રાફતા માણો તો છે ડૂટ અને આ ધાણમાં પહેલા પદ મોસ્ટીર પર છે અને ચિકલી કર એને સંપર્ક કર્યો કે આ પ્યાર લઈને અહીં સાના અને અંતાવાદ बाजू આ લોકો દિલ્હી બી કરવા